દર પેટા ચૂંટણીમાં gopal italia જે છે તેમની જીત થઈ ચૂકી છે. ચૈતરભાઈ વસાવા અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, શું કહેશો, જે વીસનો જે જીતનો વિશ્વાસ હતો તે વ્યક્ત કર્યો હતો અને આખરે જીત થઈ છે?
અમારી સૌની જે અપેક્ષાઓ હતી એ અપેક્ષા તરફ જઈને ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે, ત્યારે હું visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું. ગોપાલભાઈની જીતવાથી એક જોમ અને જુસ્સો ગુજરાતની જનતા અને આમ આદમી પાર્ટીમાં આવ્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા માત્ર જુનાગઢના નેતા નથી, એ આખા ગુજરાતના નેતા છે. આવનારા દિવસોમાં અહીંયા ગ્રાઉન્ડથી લઈને વિધાનસભા સુધી તમામ વર્ગના લોકોના કામો ગોપાલભાઈ કરશે.
બે હજાર સત્યાવીસમાં જીતને મોટી માનવામાં આવી રહી છે અને અહીંયા આપનું રાજકીય કરિયર હવે શરૂ થઈ રહ્યું છે તેવું માનવામાં આવી રહ્યું છે.
બિલકુલ, visavadarની જનતાને એટલા માટે હું અભિનંદન આપું છું કે જે પ્રકારે અહીંયા સીએમ આવ્યા, એમના કિરીટભાઈ પટેલે એમણે કીધું કે એક હજાર કરોડનું અમે ભેટ આપીશું. સીએમએ કીધું આટલા હજાર કરોડની અમે ભેટ આપીશું. વાયદા, વચનો, પેરિસ, ફલાણું ઢીકણું, કોઈ જનતા એમના એમાં આવ્યા નથી. અને જનતાએ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારના વિરોધમાં જઈને ગોપાલભાઈને વિકાસ માટેની મતદાન કર્યું છે. એનાથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે, આવનારી વિધાનસભા હશે, અમે ખૂબ મજબૂતાઈથી લડીશું. જે લોકો આપના માધ્યમથી મને સાંભળે છે એમને પણ કહેવા માગું છું, એ ચાહે કોંગ્રેસ કે ભાજપના પણ લોકો હશે કે જેમને આ લોકોએ સાઇડલાઇન કર્યા હશે, યુઝ એન્ડ થ્રો કર્યા હશે, એવા લોકો પણ રાજનીતિમાં આવીને લોકોની સેવા કરવા માગતા હશે તો સૌ સાથે આવો. આવનારી તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભા સાથે લડીને ગુજરાતમાં પરિવર્તન આપણે લાવીશું.
તમારા સાથીનો ઉમેદવાર જે વિધાનસભામાં તમારા સાથી તરીકે હવે તેઓ સાથે રહેશે, કઈ રીતે આગળની ગુજરાતની જનતા માટે લડાઈ રહેશે?
ગુજરાતમાં જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી અમે લડ્યા ત્યારે ગોપાલભાઈ અમારા પ્રદેશના પ્રમુખ હતા, અમારા માર્ગદર્શન રહ્યા છે અને વિધાનસભામાં આવ્યાથી ખરેખર એક મજબૂત વિપક્ષ બનશે અને અમે બધા પાંચ પાંડવોની ભૂમિકામાં વિધાનસભામાં લોકોના અવાજ બનીશું.
બિલકુલ, તો હતા આપણી સાથે Chaitar Vasava. તેમણે પણ કહ્યું કે પાંચ પાંડવોની ભૂમિકા જે છે તે વિધાનસભામાં રહેશે અને તમામ જે ગુજરાતની જનતા માટેની લડાઈ છે તે હવે અમે રહેશું અને ગુજરાતની જનતાનો આભાર તેમણે વ્યક્ત કર્યો છે, visavadarની જનતાનો આભાર વ્યક્ત કર્યો છે, કારણ કે તેમણે ગોપાલ ઇટાલિયાની જીત જે છે તેમને લઈને એક ઉત્સાહ જે ગોપાલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ હવે Chaitar Vasava જે છે તેઓ પણ આવ્યા છે અને તેમણે કહ્યું કે વિધાનસભાની અંદર તેઓ હવે તેમના સાથીદાર તરીકે તમામ મુદ્દાઓ જે છે તે વિધાનસભાની અંદર ઉઠાવશે.